સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં ગત મોડી રાત્રે એક રત્ન કલાકારની ચપ્પુથી હત્યા કરવામાં આવી છે. હત્યાના બનાવથી સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો દોડી આવ્યો અને તપાસ શરૂ કરી હતી. હત્યા કરી ફરાર થયેલા શખ્સને ગણતરીના કલાકોમાં ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. કાપોદ્રા વિસ્તારમાં ચાળીસ વર્ષીય સુરેશ ચિત્રોડા નામના એક રત્ન કલાકારની હત્યા કરવામાં આવી. સુરેશ ચિત્રોડા હીરાના કારખાનામાંથી કામ પૂરું કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ તેના પર ચપ્પુથી હુમલો કર્યો. હુમલામાં સુરેશ ચિત્રોડાને ગંભીર ઘા પહોંચ્યા. હુમલો થયાની જાણ થતાં જ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી, પરંતુ ત્યાં સુરેશ ચિત્રોડાને મૃત જાહેર કરવામાં આવ્યો. ઘટનાની સૂચના મળ્યા બાદ ઝોન વનના ડીસીપીની હાજરીમાં પોલીસે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું. લાશને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ મોકલી આપવામાં આવી. આ હત્યાના કારણો અને ગુનેગારની શોધખોળ માટે પોલીસે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે હુમલા બાદ ગુનેગારો મોટરસાયકલથી ફરાર થયા હતા. હત્યા કરી ફરાર થયેલા આરોપીને ગણતરીના કલાકોમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
સર, કઈ હત્યાનો આરોપી ઝડપાયો છે, કઈ રીતના હત્યા કરવામાં આવી હતી?
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલાની એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઈડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહેવા છે અને અંદાજે ચાલીસેક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતા, બોલાચાલી થતા સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે. એ બાબતે
આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો કે એ માનસિકતા
ના, આરોપી ઓગણીસ વર્ષની ઉંમર છે. એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે.
સાથે આવા હથિયાર લઈને ફરતો.
ખૂબ જ ઘાતક છે. ચપ્પુ સાથે અવારનવાર આપણે વાહન ચેકિંગ ને પેટ્રોલિંગમાં આ જ બાબતના કેસો કરતા હોઈએ છીએ કે કોઈ હથિયાર સાથે નીકળે ને એના બાબતમાં, એટલે હથિયાર સાથે નીકળવું ખૂબ ઘાતક છે.
સાહેબ, કઈ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે? અગર લોકો એની મદદ કરતે તો કદાચ એનો જીવ બચી શકતે.
લોકોએ, આજુબાજુના લોકોએ પ્રયત્ન કર્યો હતો, પણ એ સમય પહેલાં જ એનું ત્યાં પ્રાઇમરી લાગતું હતું ડેથ થઈ ગઈ છે અને આજુબાજુવાળા લોકો થોડું આવું બનાવ બને તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાની એક ફરજના ભાગે પહોંચાડવા જોઈએ.
સાહેબ, આરોપીને એવી તો શું જરૂર પડી કે એને ચપ્પુ લઈને ફરવું પડ્યું?
ચપ્પુ લેવાનો મુખ્ય હેતુ શું હતો?
ઓગણીસ વર્ષનો છોકરો છે જયેશ પાટીલ, હીરા ઘસવાનું પરચુરણ કામ કરે છે. એની પૂછપરછ ચાલુ છે કે એને ચપ્પુ લઈને શું કામ ફરતો હતો, કોઈ સાથે દુશ્મનાવટ હતી કે કંઈ એમનું બિહેવિયર જ આવું છે, એમના વિરુદ્ધ કોઈ અન્ય ગુના દાખલ થયેલા છે. આ તમામ બાબતોની તપાસ કરી કરવામાં આવી રહી છે.
સર, કોઈ રોફ જમાવતો હોય, એને કોઈ એવું લુખા
હું એ જ કહું છું કે એની એ બાબતની તમામ તપાસો કરી રહેવામાં આવી છે. રાત્રે બનાવ બન્યો હતો અને મોડી રાત્રે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને દબોચી લીધો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ મરણ જનારને આરોપી છે એ બીજાને ઓળખતા હતા કે ખાલી રેન્ડમલી જ થયું છે?
ના, નહોતા ઓળખતા. મોટરસાયકલના ઓવરટેકિંગ બાબતમાં બંનેને ઝઘડો થયેલો હતો અને એમાં એણે એનું મર્ડર કરી દીધું. બોલાચાલી બાદ.
કોઈ લુખ્ખા ગેંગ હોય, એની સાથે કોઈ સંપર્ક સંપર્કમાં હોય એમ કોઈ?
ના ના ના, કોઈ ગયા.
સાહેબ, બીજો આરોપી એની આઈડેન્ટિફાઈ થઈ છે, એ કોણ છે?
બીજું એક એની સાથેના જ હતો જે જોઈનાઇલ છોકરો છે, એ એનો શું રોલ છે એ બાબતમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.
Mukesh Gurav, Divyang News, Surat.